નાયબ તહસીલદાર માટે ઉર્દૂ ફરજિયાત શરત સામે જમ્મુમાં ABVPનો જોરદાર વિરોધ. નાયબ તહસીલદાર માટે ઉર્દૂ ફરજિયાત શરત સામે જમ્મુમાં ABVPનો જોરદાર વિરોધ. અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદના સભ્યોએ જમ્મુ કાશ્મીરના મુખ્યમંત્રી ઓમર અબ્દુલ્લાના નિવાસસ્થાને વિરોધ પ્રદર્શન કર્યું હતું. આ વિરોધ રાજ્ય સરકારની નીતિ સામે હતો, જેમાં નાયબ તહસીલદારની પોસ્ટ માટે ઉર્દૂ ભાષાને ફરજિયાત લાયકાત તરીકે રાખવામાં આવી છે. વિરોધકારોનું કહેવું છે કે આ નિયમ ભેદભાવપૂર્ણ અને જૂનો છે, જે ઉર્દૂમાં નિપુણ ન હોવા છતાં યોગ્ય ઉમેદવારો માટે અવસરોને મર્યાદિત કરે છે. એબીવીપીના કાર્યકરોનું કહેવું છે કે નાયબ તહસીલદાર જેવી પ્રશાસનિક જગ્યાઓ માટે ઉર્દૂ ફરજિયાત રાખવાથી ખાસ કરી ઉર્દૂ ન બોલતા યુવાનોને બહાર રાખવામાં આવે છે. તેઓએ દાવો કર્યો કે આ નીતિ જમ્મુ કાશ્મીરની ભાષાકીય વૈવિધ્યતાને પ્રતિબિંબિત કરતી નથી અને એક જૂથને અનુકૂળ કરે છે. વિરોધકારોએ આ શરત તાત્કાલિક દૂર કરવાની માંગ કરી છે, જેથી તમામ ઉમેદવારોને સમાન અવસર મળી શકે. આ વિરોધમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ અને યુવાનો જોડાયા હતા, જેમણે ઉર્દૂ ફરજિયાત શરત માટે સૂત્રોચ્ચાર કર્યા અને પ્લેકાર્ડ્સ લઈને વિરોધ નોંધાવ્યો. એબીવીપી મુખ્યમંત્રી આવેદનપત્ર પણ આપ્યું છે અને જેમાં નાયબ તહસીલદારની ભરતીની શરતનું પુનઃવિચારણા કરવાની માંગ કરી છે. તેમણે જણાવ્યું કે પ્રશાસનિક જગ્યા માટે ભાષા કૌશલ્યના આધારે નહીં પણ લાયકાતને આધારે પસંદગી થવી જોઈએ. આ મુદ્દાએ પ્રદેશમાં ભાષા સમાવેશ અને સરકારી નોકરીમાં ન્યાયી પ્રવેશ અંગે વ્યાપક ચર્ચા જગાવી છે. અનેક નાગરિક સંસ્થાઓએ પણ એબીવીપીના મુદ્દાને સમર્થન આપ્યું છે અને ભરતી નીતિમાં સુધારા કરવાની માંગ કરી છે, જેથી પ્રદેશની બહુસાંસ્કૃતિક ઓળખ પ્રતિબિંબિત થાય. સરકાર તરફથી હજુ સુધી આ માંગણીઓ પર કોઈ સત્તાવાર પ્રતિસાદ આપવામાં આવ્યો નથી.